પત્નીને ગર્ભ નહીં રહેતા પતિએ બીજા લગ્ન કરી દીધા હોવાની જાણ થતાં પતિ સહિત સાસરિયા સામે ભરૂચ મહિલા પોલીસ મથકમાં ફરિયાદ નોંધાઈ છે.
ભરૂચ મહિલા પોલીસ મથકમાં ફરિયાદી સવિતા કુમારી રાવ, રહે સિલ્વર સિટી, જીતાલી, અંકલેશ્વર નાઓએ ફરિયાદ નોંધાવી છે, જેમાં તેણે આક્ષેપ કર્યા છે કે પંદર વર્ષ અગાઉ તારીખ દસ પાંચ બે હજાર દસના રોજ અમિત કુમાર રાવની સાથે પ્રેમ લગ્ન થયા હતા. લગ્ન બાદથી જ બંને અંકલેશ્વર સારંગપુર આત્મીય સોસાયટીમાં રહેતા અને બે હજાર સોળને વર્ષમાં પણ પતિ અમિત રાવ દીપા નામની છોકરી સાથે રાજસ્થાન ભાગી ગયા હતા અને બે વર્ષ દીપા સાથે રહીને પરત આવેલા, જે વેળા સમાજની રાહે સમાધાન થયું હતું અને બંને રાબેતા મુજબ બંને પતિ પત્નીની જેમ રહેતા. તે વેળા પંદર વર્ષથી ફરિયાદી બેનને ગર્ભ નહીં રહેતા, સંતાન પ્રાપ્તિ ન થતા ફરિયાદી ઉપર પતિ સહિત સાસરિયાઓએ ત્રાસ ગુજારતા તારીખ એક એક બે હજાર પચીસના રોજ સાસરિયાઓ રહેવા માટે બિહાર ગયા હતા, જેથી ફરિયાદીને શંકા છે કે તેમના પતિએ મહેક શાહ નામની સ્ત્રી સાથે બીજા લગ્ન કરી લીધા છે અને પતિએ ફરિયાદી પત્નીને કહ્યું કે તું તારા બાપ પાસે રહેજે, મારે તારી જરૂર નથી, મેં બીજા લગ્ન કરી લીધા છે, ત્યારે જ્યાં જવું હોય ત્યાં જા, મારે તને રાખવી નથી, તારે જ્યાં અને જેમ ફરિયાદ કરવી હોય ત્યાં કર, મને કોઈ ફરક પડવાનો નથી, તેમ કહી ગાળો બોલી ફોન મૂકી ફરિયાદીએ પતિની માતાને વીસ ત્રણ બે હજાર પચીસના રોજ ફોન કર્યો હતો. સાસુને ફોન કરીને કહ્યું, તમે કેમ મહેકને તમારા ઘરમાં રાખો છો? તો તેઓએ ગાળો ભાંડી હતી અને કહ્યું હતું કે મારા દીકરાએ બીજા લગ્ન કરી લીધા છે, બીજી વહુ વધારે પૈસા વાલી છે, તારી હવે અમારે કોઈ જરૂર નથી, તેમ કહી તરછોડી મૂકતા આખરે ફરિયાદી ન્યાય મેળવવા માટે મહિલા પોલીસ મથકના શરણે પહોંચી હતી. મહિલા પોલીસે ફરિયાદીના પુરાવા સાથે ફરિયાદ લઈને પતિ અમિત કુમાર વાસુકી પ્રસાદ રાવ તથા સાસુ ગીતાદેવી વાસુકી પ્રસાદ રાવ, સસરા વાસુકી પ્રસાદ રાવ અને દિયર સુમિત કુમાર વાસુકી પ્રસાદ રાવ તમામ રહે બિહાર તથા પતિએ જેની સાથે લગ્ન કર્યા તે સ્ત્રી મહેક શાહ રહે દમણ નાઓ સામે ફરિયાદ નોંધાવતા પોલીસે સાસરિયાઓની ધરપકડના ચક્રો ગતિમાન કર્યા છે.
ભરૂચમાં કાર્યરત એસએનપી ન્યૂઝ ભરૂચ ચેનલના નામે કોઈ પણ વ્યક્તિ કોઈ પણ જાતની રૂપિયાની માંગણી કરે તો એસએનપી ન્યૂઝ ચેનલના મોબાઈલ નંબર ચોરાણું બે ઇઠ્યોતેર છવ્વીસ બે તોતેર ઉપર સંપર્ક કરી શકો છો.